આ ટીનાઈ ઘેર હોય સારી વાત છે. કોણ આ વરસાદે આવું આવું છે ને જઈને આવતો રહું કઈ હટ. ટીનાઈ ઘેર તો લાગતા નહીં, મારા બેટું ચો હશી તાર ટીનાઈ. એ નટુ, હમણાં આવો બહાર આવો કે શું કરો છો?
રોટલા કરવા છે.
અરે આ રોટલા પણ તમે ડોશી કરશી કરશો
હજી આયા જ નહીં.
જો વળી ચો મેચ્યો.
કોનો રંબા છે તમને આયા જ નથી.
અલ્યા આ કોનુડો જે આ તો પોત દાડા છે, હજુ નહીં આવે.
નહીં આયા તાર તો આજે આજે રોટલા કરવા પડે. જો તમે મેલી છે
ઓમ લાગ મારું તમારે.
તો મેં કરીને આવ્યો છે.
હવે હું શું કહેતો તમને ખબર છે?
હા
આપણે પેલા રાયપણજી ખરા કે નહીં,
કે રાટનજી
આપણે પેલો હગો રહ્યો ઈ ઈને મને એક દાડો વાત, રાયપણજી આપણે હગો રહ્યા કે નહીં, એને છોકરો છે, મને એક હગે કીધું તો મારે ચોય હગું હોય તો જોજો, મારે છોડીને હગું કરવું છે.
ઓ ઓ કે હા હા હા
તો આપણે રાયપણજી ને છોકરાને બતાવો.
પણ અત્યારે ટાઈમ થયો, મેં આવ્યો અંધારી મારે હજી રોટલા કરવાના બાકી પડ્યા છે.
આ રોટલા તો આઈને કરજો, હડું જ જઈને આવ.
તો આઈને તો એટલો બધો ટાઈમ નહીં, ચાલ ઘણું પછી એક રોટલો નાખવું પડે તો એક એક હવે તવી જ મેલી પડી છે ઉપર.
પણ ભલા આદમી રોટ અરે પણ એક તમે તો પણ હજુ તો દેતવાય નહીં હડકાયો.
તમે એટલે ઘડી ઘરે જઈને તૈયાર થઈને આવો, હું રોટલો ઘડીને એક રાખું.
આ તો તમે તૈયાર થઈને હટ આવજો પાછા,
હા ટાળું ના કે મેં સડીને આવ્યો છે, ના કે પછી નહીં આવું અત્યારે. હવે
બીજો રોટલો ઘડવા ના રહેતા તમે.
ના બીજો નહીં, એક જ ઘડ્યો.
આ હોય ને પાડું સતી ડોશી રોટલા ઘડવા પડે છે.
અત્યારે શીખે ચોથી આવો નાવો જઈને વપદરા લઈને આવી છે. જે તો હળગે એમ નહીં ને. હવે ગેસ પર હળગાવવો પડશે. મેં અંધારીને આવ્યો જે તો હળગતો નહીં સાલ છે અત્યારે. હવે ચો ઘડું ગયો જઈને રોટલા ખા હળો. હવે તૈયાર થઈ ગયો. હા સર, રૂમાલ શીખી ચો મેલ્યો છે? આ છોકરો શીખે ચોઈ ગયો, રૂમાલ શીખે ચો મેલ્યો છે? હવે શું હુરતુબાની હવે ખાવા જઈએ જઈને ખા હળો. હવે
આ ટીનુભાઈ છે કેટલે?
હેડો હેડો, મેં સારું થઈ ગયું. તમે અત્યારે અંદર જોઈતું હો તો આવો નવો લાવો છો.
પણ તમે તો પડે જો એમ આવો છો.
હેડો ફટાફટ, રોટલો ઘડવા નહીં રહ્યો, એ તને ખાવાનું છે. હેડો
લ્યો હટો. અરે પણ હળવા તો રહો,
જે ઉપર આવેલો છે. હેડો હેડો, તમે એવી તમે બધું લઈને આવ્યા છો.
પણ હંગાત કરવા જો ભલા આદમી. પણ હું તો નહીં હેડી કહેતો તમારે જેટલો.
તમારે આ જુઓ લઈને આવ્યો, વરસાદ ચાલુ થઈ.
જો હેડો.
આ તો પોસ રૂપિયા નહીં પીવાના, કરવું શું એક તો ને એમાં વરસાદ ચાલુ થયો.
અલ્યા દારૂડી ચોથી ધક્યો હતા રે. એટલે આખા દાડાની પથારી ફેવર છે આર્યો.
તમે તમારા કોમ કરો વચ્ચે દચા તમે હોમાં,
આ હારા કોમે દાદા કોક દાડો તો ઘરે રો, મેં ફોરા ના તો.
હું મારા કોમથી દાદા તમે દચા હોમાં.
એટલે આખો દાડો શું ઢઢન ઢઢન પી પી કરો છો? જો સોના માનો દોડ વળી.
જો તમારું કોમ કરો તમે.
આ છોકરો ચો હશે? પણ આ મહેમાન આવી રહ્યા છે, મહેમાનનો ફોન આવ્યો તો મહેમાન હેડી ગયા છે અહીંથી. શી કે શું કરે છે?
શું કરો લે અંધબા?
આ રહ્યો, કશું નહીં કરતો.
બેઠો તો મહેમાન આવે છે, તને જોવા આવે છે.
હા, કોણ મહેમાન આવે? ના હોય.
તાર તો હા શું ખરેખર તું રોટલાની વ્યવસ્થા કર બાબા.
હા, શું કહો? ઓહો, હારું ક્યાં હતો? પણ ઘરમાં લોટે નહીં, શું વ્યવસ્થા કરું?
ના હોય
આ ગેસ તો બાટલો થઈ ગયો હે.
પણ શું શું કરશે તારે હવે?
તમને ખબર આ શું કરજો, લોટે નહીં ઘરમાં.
તું બેન તું રાયમલજી જા, પેલા રાયમલજી ઓળખે છે ને, અહીંયા જાજે લોટ લેતા થોડો.
હા, ઈ દારૂડિયાને હું નહીં જવાનો.
પણ તારે કશું નહીં કી પણ આતા તો આધાર નહીં લીધેલો હોય
ના, તમે જો, હું નહીં જવાનો. એ પીધેલા હોય છે, હું નહીં જવાનો.
મન મેલે મારે હાગુ તને જોવા લોટ જેવા મારે જવાનું, પણ એટલી ખબર ના પડે તો પહેલથી આપણે ચોકથી લાઈન મેં મહેમાન આવતા હોય તો
હા, તમે જો. એ તો કાકા કથા કરવું પડે. મન જો ખબર, તમે આગળ કીધું જ છે.
હોય. હા એ હાચી વાત લે તો કેવો.
પેલા ના કેવું પડે, પેલા ના કેવું પડે.
હા પણ તરત ફોન આવ્યો છે, એથી હેડી જાય છે મેરે એવું છે કાને હજી એથી હેડ્યા છે ઘરેથી.
હા હા, તો હેડો, તમે લેતા આવજો હેડો.
તો હું દાદા આવું તું એટલે કડા મોસમ બોસમ બધું તૈયાર કરે, પોણી પોણી ભર્યા છે ને આટલામાં કોઈ બાકી પોણી જોતી એક વાટકો લેતા આવો, વાટકો લઈને લઈ આવો તો લોઠો એક વાટકો ચાલી જાય ને, તો બે જણા થઈ ને બે આપણે નહીં ચાલે.
હા, લેતા આવો. હારું, મસાલો તૈયાર કરો હેડો. હા, છે પાણી. હા, લેતા આવો. હા, રોડો સાલ લે વાત કરો તલી આવ.
બાજરી તો લાવું ને, બાજરી નો હા બાજરી નો લાવો, ઘવાનો તો નહીં હોય લગભગ અહીંયા.
હા, બાજરી લાવજો. હા
હો હવે આટલું લઈને જોઉં અહીંયા અંતાળીને જવું પડશે ને મારા વાટ મારો દારૂ ઘેર ના હોય સારી વાત છે, જવું પડશે સંતાડીને વાટકો. ઘેર તો લાગતા નહીં કોણ લગભગ તો અત્યારે તો પીવા જતા રહ્યા છે પાછા. હા ઘેર તો નહીં પણ ડબ્બો પડ્યો છે, લોટ હોય તો હું લઈ લઉં બરોબર. મારો એને છે કે લોટ સેફ નહીં પાછો દળનું દળાય લાગે છે પાછું. કાલે તું ઉપાડીને આવતા તમે ભાલ્યા હતા એમ તો વાટકો ભરીને તો લીધો છે, પણ મારા દારૂ પીને આવશે તો મારા પથ્થર ફાટશે, કોણ સારી ખબર પડી જાય તો એવું લાગે છે મને પાછું. પીને ના ધકે સારી વાત છે.
ઓ રાયભનજી, રાયભનજી,
ઓ આ મેને એવું આવે છે એટલે મોડું થાય.
રાયભનજી માર ઘરે શું લઈ ગયા? કોક લઈને જતા શું લઈ ગયા? મને જોવા દે. રાયભનજી શું લઈ ગયા મારી એથી? મને જોવા દે. લોટ હતો એ તો લઈ ગયા. કાલ નેટ કોમે જઈને એટલો લોટ લાવ્યો હતો. આ તો લોટ લેવા રાયભનજી ની જ આવું.
કઈ ગયો સુબા?
હા, જો
આ લાયો લે લોટ.
લોટ લાયો કાકા.
ઓ લાયો હો,
હા, પેલા મેલો તા.
આવો મેલું છું તને તો.
હા, મેલો એ.
મારે પેલાનું જોવું તું આ ચાલુ થઈ ગયું હવે મહેમાન ના પહોંચાય નહીં હજી તો.
પણ એ તો મન ચો ખબર હતી કે મેં આવશે રો તરત.
પણ આવે એવું હતું જ ને.
તમે ભલા આદમી મોડું જ કરાય, તમે કે મારે રોટલો કરવો છે બસ આ પોચા આવી ગયું ભાડો.
ઘર છેટું છે હવે.
તે જ્યાં રાખવાની
અહીં પેલા રહ્યા.
શું કરે છે બોલાવો કે
કશું ને કાકા, આ મહેમાન આયા કોક.
ઓ ઓહો ઉર્દુ પાણી તો બે આયા છે.
હા ચમ છો રાયભણજી?
રામ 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 રામ, બસ શાંતિ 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 શાંતિ, બરો મસાલો આવો, મસાલો આવો.
બસ મોડું લાવ, મોડું લાવ,
તકલીફ પડી છે મહેમાન.
મેલા પલળતા પલળતા આયા.
આ તો મને ખબર હતી, મેં કીધું મેં આ વરસાદ ચાલુ છે ને ખૂબ તકલીફ પડી છે.
ઢાળ દો, ઢાળ દો.
બરાબર.
અલ્યા ગોદડું સાલ છે. જો લાજુ આમ તમને કહો.
ઉભા થો, ઉભા થો મહેમાન, ઉભા થો. તકલીફ ના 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 કોઈ ના કોઈ ના કોઈ.
અલ્યા ભલા નહીં નાખું. અલ્યા પણ હા મેમો પલળતા પલળતા આયા છો
એટલે સાલા મહેમાન થી શું હજી વધારે કહો જાણે.
એ ખરું. બે ટીનું પર.
બીજી શાંતિ છે ને?
હા તમારે બસ તો
બસ આનંદ આનંદ. આ મેનો વડે આ વાતાવરણ આવું છે કે પોણી કરતા રે ઓટો
તમે ફોન પડતા હું ચાનું કહેતા આવું.
એવું છે ને? હા, તો હું મહેમાનને પોણી પાવ ને તું ચા પા હેડ.
હા સારું.
હો,
છોકરો તો આખો ઈ જ છે કોતો. આમ ફરી જાય તો વાયરો ઓછો આવે છે. આમ આમાં ગાવતા રહે તો ખુલ્લા.
પલળતા પલળતા આયા છે, હજી વાયરો ઓછો પડે હોય તો.
પણ તમે ભલા આદમી કરાવ્યું છે મોડું ને હું શું કરું કહો?
મોડો તો હું તો વહેલો આવ્યો હતો.
મહેમાનને તકલીફ પડી છે મને ખબર છે. આમ તો વાત જો પોણી પોણી પીવો, પોણી પીવો, પોણી પીવો.
ઘણી તકલીફ ઊભી વાટે પડી.
પીરક ટીનું તમે પીઓ, તમે પીઓ.
કોઈ તકલીફ બીજી પડી નહીં ને?
હા
તો હું રોટલાની વ્યવસ્થા કરાવું.
ના રોટલા નહીં કરાવવા રાખોજી,
ચમ
ખાવાનું છે.
પણ લ્યા હોય તો નથી કહો.
ડોશી નહીં, રોટલા તમે મેલીને આવ્યો છો એમને મો
તમે તો હા આબરૂ ખોરાવો એમ કરો છો.
શું સોની સોની વાતો કરો છો તું પાટીનું બા?
કાકા પડો.
કોઈ નહીં તો એ તો
ના, કોઈ નહીં કર.
હા, એવું હતું એમ ને?
અમારી વાત છે, કોઈ નહીં હો. ઓય
તમારા તમારા અંગત ની લ્યો હારું, તમે રોટલાની વ્યવસ્થા કરાવો બધી.
ઓય અમારા અંગત નહીં. ના ના હા
હા
રોટલાની ના ડોશી એ ઘરે નહીં, મારે રોટલા દઈને ચાલ રાતનો જઈને ઘડ્યું
એ તો કરજો મોડા.
એમ ના મેળા ખાઈને જવાનું છે.
ના ખાવા નહીં રહ્યો હોય.
હા, મેન બધું અંધારી ચાલ જઈને ઘડું પછી.
હે બા, કોક મારો ડાલમાં કાળું લાગે.
હા
તમે શું હોના મોના છો છો? ચાંદના હોના મોના છો એટલે મને કોઈ ખબર નહીં પડતી.
ના ના ભલા આદમી એવું કોઈ નહીં.
કોઈ હાગું ગમું નહીં એવું જ નહીં કોઈ
ના ના અ
ના ના, એવું નહીં.
એમ
અ એવું નહીં હો.
તો રોટલા કરાવો બરાબર.
હવે રોટલા કરાઈ ગયા.
પણ
હા હા, રોટલા કરાય.
રાયભાનજી
એ નહીં આમ તમને કેવું લાગ્યું કહો?
મારો દારૂડિયો બોલ્યો મહેમાન છે, મારો દારૂડિયો બોલ્યો સો ટકા હારી બગાડી આવી લે હે નહીં.
સારું, બધું ઘર ને બધું સારું.
વાત કુ મહેમાન છે હમણાં આવતા રહો.
મહેમાન છે
હોય હમણાં આવો. વાત કુ મહેમાન આયા છે તો કુ
શું મહેમાન આવે છે? મારે મહેમાન તો મહેમાનને હું રામ રામ કહીને આવું.
હેદ ના આયા છે ભેગા થવા. રોમ રોમ નહીં કરવા પણ જો કા કરતા મોંઘા છે ઓડો વાળો આપણે કોક વાળો અમારે સારી વાત
મેં મહેમાન છે, રામ રામ કરવા દો, રામ રામ કરવા દો. મહેમાન આવો
હા, આવો રમ રમ.
છે.
આવો.
આવો
લે હડા બેલ આવતા રહો.
પણ મહેમાન ભાઈ ઘરે આવજો.
આ તો મહેમાન લઈ
આ મહેમાન કેમ આમ કરે છે કે?
હું શું કહું છું, સુખ શાંતિ, બીજી વાત કોઈ કરતા નહીં હો.
હા હા એટલે મહેમાન
હોય ગમત આ ગયે ઘરેથી એમ?
ના, હું ઘરેથી આવ્યો. હું મહેમાન જોડે વાતો કરું, હું મહેમાન જોડે બેઠો, તમારું કશું નહીં કહું.
હા, બોલતા નહીં હો કોઈ.
ના, કોઈ નહીં બોલે, હું મહેમાન જોડે બેઠો.
હોય પાછા હો, હોય કશું બોલતા બોલ્યા વગર બેઠી રહેજો.
હા
અલ્યા આ મહેમાન શું કરે છે લે?
કેમ ગોરે?
અલ્યા રાયભણજી,
એ આયો.
એટલે આ મહેમાન,
લે
કોણ છે મહેમાન?
આ આ મહેમાન કોણ છે?
હું મારો લોટ લેવા આવ્યો, લાયભંજી લઈ જાય લોટ મારો.
હા શું છે?
કાલે આખો દાડો લાકડો શેરી કિલો લોટ લાવ્યો, મારો લોટ કીધા વગર લઈને આવતા રહ્યા.
લોટનો શેનો ડખો છે? હોય ને વળી કોક ડખો લાગે છે. કોણ
તમે લોટ લોટ શું કહેતા હતા?
લાગે હોય ને લોટે લાગતો નહીં કોણ? હવે ખો તને તમે ખાવા બેસી રહ્યા છો જબરજસ્ત.
તો તો હલવાયા તમે મને. તો હું કાઢા વાળો આવ્યો છું હજી તો કોઈ ડોશીએ કરી નહીં.
તો તમે કહેતા કે હું રોટલો ઘડીને આવું છું,
બચ્ચો કાઢવા નતો રે, મૂકી જઈને ખાઈ મહેમાન ના જઈને
એ તો હાડો કોક કરશી હમણાં નહીં કરી કોક.
જોવા હડો શું કરે છે.
એ તું વાય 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 મહેમાન છે, મહેમાન છે બધા ભલા આદમી શું એ લાવો બાલુ હે હમણાં હે હમણાં હે હમણાં અત્યારમાં ફી ના આવરાય મહેમાન ભલા આ રીતે આબરૂ લઈ જાય મારા ઘરની શું તું
તમે મન પૂછ્યા કે મારો લોટ કેમ લઈને આવતા રહ્યા? મારો લોટ લાવો. હું મેં કાલે આખો દાડો લાકડા શીરી કિલો લોટ લાવ્યો, મારે ખાવા નહીં રાખ્યો, તમે લઈને આવતા રહ્યા.
ઈ તો પણ એમ નહીં, તો બધું આપણે સોનું સોના મહેમાનને ખબર પડી જાય તમને હેડસી ભરા.
લોટ ક્યાં પડ્યો તમારો?
આવાના ફોફા છે, તમે શું જોઈને હગું કરવા આવ્યા છો?
પણ આપણને તો હવે પેલા ધણીએ મને વાત કરી હતી કે હોય જો જોજો તો આપણે તો આ પાડમાં હતું તો આપણે આયા હોય
આપણા નજરે આવી વાતો થતી ચીડે શું નહીં થતું હોય?
ના એ વાત આમ તો હાચી, પણ આ બાજુ જો રાયભણજી શીખ ચોઈ ગયા છે.
હા, હવે જે હોય હેડવા વાળી કરો આપણે. હવે
ઓ મહેમાન
ના ના પણ હા
તો ઈ તો દારૂડિયો છે, એના બાજુ કોઈ આપણે ના છોડવું.
શું વાતો આવી કરતો દારૂડિયાની?
પણ ચમ?
ઈ તો દાડી વધીને પીને નહેરે જ છે.
આ કોક લોટ લોટ કહેતો તો
ઈ તો ભાઈ એનામાં ઠકાણું નહીં.
લો મહેમાન આવજો.
અરે આ તો ડબલ લઈને ગયા
એ
હું મારો લોટ લેવા આવ્યો તો, નેઠ લાવ્યો હતો. ચલો રોટલા ખાવા મારા ઘરે ઘણી ખવડાવ.
હે. ના રોટલા તો ભાઈ અમે ખાધા પર આવો.
લોટ મારો હે.
વાત વાત તું વાત તું મેં વાત તું હમણાં આય હમણાં આય હમણાં આય. શું પેલા આદમી પેલા મહેમાન બેઠા છે ને લોટનો ડબ લઈને હેડ્યો છે.
મારે ખાયું નહીં, શું ખાવાનું મારે તો?
એ તો ભગવાનનો બધે વેત કરે તો મેં
ના મારો લોટ હું મહેમાનને મારા ઘરે લઈ જઉં.
તો સોનો બોનો
મેં જ નથી મહેમાન શું લ્યા તેડા તમે
પણ એમ નતું,
તો.
આ થઈ ગયું મોડું.
હા,
અહીંયાનો ફોન આવ્યો, થઈ ગયો એક મેં સાલું એટલે દહીણું જળાવા જો નહીં, ગુરુ મોડું થઈ ગયું એટલે મને વિશ્વાસ હતો પાછો.
અરે લોટની ચોરી કરી શું લ્યા મને પૂછ્યા વગર?
મેં કીધું આ દારૂડિયા નહીં આવે તો વધો નથી,
તો મારે પછી શું ખાવાનું?
એ તો બધું થાય.
હું લોટ લઈને જો ઘરે મહેમાનને ચા પીવા લઈ જાઉં, તમે ચાય નહીં પાયો.
આ તો મેં મને કન જોડો તને બીજું શું કરું?
લોડો મહેમાન ચા પીવા મારે ઘરે.
પણ તમે દારૂ પીને ફરો છો, તમારે ડોશી બોશી ઘેર શીખ નહીં આમ
ડોશી તો ગાડી મેલી જતી.
તો અમે શું તમારે ઘેર વાહન ધોવા આવે?
મહેમાન વાહન નહીં ધોવરાવ હેડો.
ના ના તમે તાર દેજો, અમાર વસી હવે હેડવું જ છે. તમે જો
એટલે મહેમાનને ચા પાયો.
મહેમાને તો કોઈ ધૂળે પાઈ નહીં હોય, શું મહેમાન પાવી?
તો શું જોઈને હવે આયા છો તમે?
એવું છે.
પણ ખબર ચો હતી કોમ છે?
ઘરે રોટલો કઈ નહીં હુઈ રહ્યો તો સારું હતું, ઓના કરતે હું.
અલ્યા પણ ભલા આદમી હાચી વાત છે, તમે હેડતે જ એમ કર્યું એટલે ઓ આઈને એવું શું
આ મહેમાન મહેમાન તો ધુચ્ચું પલાળીને આવ્યો. અમે તો શીરો ખાવા આવ્યા હતા એટલે ઘરે રોધવાય નતા રહ્યા. અમે કીધું શીરો પાડશે એ જઈને મહેમાન ના એ જઈને.
હોય તો ખાધો મહેમાન ના પથરા તમે તો હવે હોય.
તમે શું જોઈને આવું કરવા આવ્યા હગું તો?
ના હવે તમે જે શું પાર પડ્યું હેડજો, હવે હેડવું છે આપણે.
હેડો તો મારે હજુ રોટલા ઘડવા.
મહેમાન તાન તમે બેહો, મારે રોટલા કરવા છે.
હાર તમે તાર જે કરવું એ કરો જો હવે.
એટલે હેડો તો હવે મારે રોટલા ઘરે ઘડવાના છે તાણે હવે.
ઓ મહેમાન હું તો બા
એ આવજો તને હો.
આવજો હો, બસ આવી ગયો, આવજો.
એ પણ એ વાતકુ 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 પણ તમે આ ભલા આદમી ભૂસ્યું ના હેડાય, ભૂસ્યું ના હેડાય.
પણ શું કેવું છે ભલા આદમી, એમને અમે તો તમારા છોકરાની હગાની વાત લઈને આવ્યા હતા ને ભલા આદમી તમારા તો ઘેર ખાવાય નહીં.
પણ એ તો દારૂડી શું ગમે તે કહેતું,
પણ એ દારૂડિયો દારૂડિયો હાસું કે ખોટું ના બોલે કજી.
દારૂડિયાની બાજુ ના ચડાય ભલા આદમી.
હજુ ચાય પાઈને દારૂ વાત જ હાસી છે.
હવે તાણી તો
બેઠા એટલી ઘડી તો
પણ
તો તો દારૂડિયો હારો ના કહેવાય, ચા પીવા લઈને જાતો પણ અમે ના ગયા.
મારા બેટા દારૂડી ભમાવા વાળો ભમાય છે.
હું જોઈને લઈને આયા હતા હોય જોઉં છું.
એ આવજો હવે. પણ હવે એ તો મન ચો ખબર હતી ભલા આદમી,
હવે રોટલા મારે ઘરે જઈને હવે કરશું તમે હવે.
એ તો કરજો તમે.
આ બના કોઠો આ મારે બના.